માંડવી તાલુકાના બાગ ગામે સાડા ત્રણ કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સરપંચ પ્રિયંકાબેન પારસકુમાર મોતાએ અને ગ્રામ પંચાયતના સદસ્યોએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું વિશેષ સન્માન કર્યું.
અહીં બાગવાડી વિસ્તારની અંદર, એટલે કે આ બાગ ગામ છે મસ્કાનું, એ ગામ આખું લગભગ વાડી વિસ્તારમાં રહે છે. બહુ નાનો પોતાનું ગામતળ છે, બાકી આખું ગામ એ વાડી વિસ્તારની અંદર જ રહે છે. અને જ્યારે આ વાડી વિસ્તારમાં રહે છે ત્યારે એ વિસ્તારની અંદર આવવા જવા માટેના રસ્તાઓ, સ્કૂલ, આરોગ્ય સેવા, આ બધાની આવશ્યકતાઓ અહીંયા હોય છે. તો આજે આજના દિવસે અહીં રસ્તાનું કામ લગભગ પોણા ત્રણ કરોડથી વધારે રકમના રસ્તા છે, શાળાના ત્રણ ઓરડા છે અને અહીં એક દવાખાનાનું પણ ઉદ્ઘાટન કર્યું છે, શાળાના ઓરડાનું ભૂમિપૂજન કર્યું છે અને રસ્તાનું પણ.
જ્યારે બાગ ગામની પવિત્ર ભૂમિ ઉપર રૂપિયા સાડા ત્રણ કરોડ કરોડના જ્યારે વિકાસ કામોનું ખાતમુહૂર્ત તેમજ જે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મુખ્ય કોડાયથી ગુંદિયાલી વાયા બાગનો જે રસ્તો છે એના રૂપિયા બે ધારાસભ્યશ્રીએ જે મુજબ ટંકોર કરી છે એના ઉપર અમે પૂરેપૂરી અમારી જવાબદારી છે. જે પણ કોન્ટ્રાક્ટરોએ અને જે કન્સ્ટ્રક્શન કંપનીને જે કામ આપવામાં આવ્યો છે એના જે જવાબદાર સાહેબ છે એમને અને કોન્ટ્રાક્ટરથી પણ અમે વાત કરી છે. અને જ્યારે કામ ચાલુ હશે ત્યારે ગામના અમારા જે ગામ લોકો છે, જાગૃત લોકો, એમાંથી અમે પાંચથી સાત જણાની ટીમ બનાવશું અને દરરોજ એ કામ ઉપર નજર રાખે એના ઉપર પૂરેપૂરી તકેદારી રાખશું અને એમાં જો નબળું કામ થશે તો અમે ક્વોલિટી કંટ્રોલમાં ચેક કરાવશું.
આજે બાગ ગામમાં જે રીતે વિકાસ કામોની વણઝાર લાગી છે, આજે હમણાં જ આદરણીય માનનીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે સાડા ત્રણ કરોડથી વધુ રકમના ખર્ચે ખાતમુહૂર્ત તેમજ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હું એટલું જરૂર કહીશ કે આ બાગ બાગ ગામ જે છે એ નંદનવન તરફ બનવા જઈ રહ્યું છે, કારણ કે બાગ ગ્રામ પંચાયતના સુકાની અને તેમની ટીમ તેમજ આપણા લાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની જે વિશેષ લાગણી બાગ ઉપર છે તેના અનુસંધાને આજે જે વિકાસ કામો થઈ રહ્યા છે તે બદલ હું સમગ્ર બાગની જનતાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.